છોટાઉદેપુર જિલ્લાની કવાંટ તાલુકામાં આવેલ આથાડુંગરી જિલ્લા પંચાયતમાં આવતા સરપંચોની શુભેચ્છા મુલાકાત યોજાઈ હતી. છોટાઉદેપુર સંસદ સભ્ય જશુભાઈ રાઠવાના નિવાસસ્થાને આથાડુંગરી જિલ્લા પંચાયતના સદસ્ય ભાવનાબેન જયેશભાઈ રાઠવા અને કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ મિલનભાઈ રાઠવાની આગેવાનીમાં નળવાટ સરપંચ લાલસિંહભાઈ, ખરમડા સરપંચ મનોજભાઈ, ઉસેલા સરપંચ રતિલાલભાઈ, લાલપુર સરપંચ અરવિંદભાઈ, સોળવડ સરપંચ રાજુભાઈ, મકોડી સરપંચ રીમજીભાઈ, ખેરકા સરપંચ વિનુભાઈ, રંગપુર સરપંચ જગદીશભાઈ, મોટાવાટા સરપંચ અંકુરભાઈ અને જાંબા સરપંચ નવસિંહભાઈનું છોટાઉદેપુરના સંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવા અને છોટાઉદેપુર જિલ્લા ભાજપાના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા દ્વારા ફુલહાર અને શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ મોટાવાટાથી રંગપુર આશ્રમ વચ્ચે નદી પર બ્રિજ બનાવવાની ચર્ચા રજૂઆત પણ સંસદ સભ્યશ્રીને કરી હતી.